ગિરનારી મિત્રો, હાલ આપણે ગિરનાર ઉપર અને આજે એક એવો પવિત્ર દિવસ છે, કહેવાય કે દત્ત જયંતિ, 4 તારીખ ડિસેમ્બર અને પાછો ગુરુવાર, ગુરુઓના ગુરુ દત્ત મહારાજનો વાર છે. અને આપણી સાથે આજે ગિરનાર યાત્રામાં નારાયણનાથ બાપુ, કહેવાય કે ગુરુ શ્રી શેરનાથ બાપુ આપણી સાથે છે. અને એનો અનુભવ બાપુ અંદાજે ગણો, બાપુ કેટલા વર્ષથી બાપુ ગિરનાર આવતા છે?
આપણે 17-18 વર્ષ થઈ ગયા છે.
હા હા,
આપણે અહીંયા પૂનમ ભરવા આવીએ એના 17-18 વર્ષ થઈ ગયા.
વાહ ભાઈ વાહ. બાપુ, આ બાપુનું તમે થોડુંક ઇન્ટ્રોડક્શન આપું તો બાપુ સોશિયલ મીડિયામાં ખૂબ સારું કામ કરે છે અને લોકોને ગિરનારના દર્શન અને સાથે પ્લાસવા પાસે આવેલું બાપુ કયું મંદિર
મેલડી માનું મંદિર, વડલાવાળી માં મેલડી, ઉગતા પોરની માં મેલડી.
એ એનો આપણે બહુ ટાઈમ પહેલાં, આજથી કેટલા વર્ષ બાપુ થયા છે?
એ 4 5 5 6 7 વર્ષ થઈ ગયા છે.
હા, ત્યારે ટૂંકમાં સોશિયલ મીડિયાનું કોઈને ખબર નહોતી, ત્યારે આપણે વિડીયો બનાવ્યો હતો.
તે વિડીયો બનાવ્યો હતા.
હા, ત્યારના બાપુ અમારા ઓળખાણમાં છે ને આવી રીતે હાલતા ચાલતા ગમે ત્યાં બાપુ પૂનમ ઉપર હોય ને હું પૂનમના આડા દિવસે હોય. અને
મારે તો પૂનમ જો આપણે કેટલા 17 18 19 વર્ષ થઈ ગયા તો આપણે પૂનમ ભરવા આવીએ.
વાહ ભાઈ વાહ.
તે પેલા
અને અખંડ બાપુ કેટલી અખંડ પૂનમ હોય છે ને વચમાં કે રહી ગઈ હોય કે એવું કઈ ખરા?
અમે કોરોનામાં છે ને પૂનમ અમારી એક જ ભાંગી.
હા, વાહ ભાઈ વાહ.
કેટલી
આખા કોરોનામાં જ્યારે ગિરનાર આખો લોકડાઉન હતો,
તો એ કોરોનામાં 3 જણા જ પૂનમ ફરી.
વાહ ભાઈ વાહ, બાકી આખો ગિરનાર બંધ.
ગિરનાર બંધ.
બાપુ આ શું છે, આપણે થોડુંક ત્યારે તમે મને ખબર સેવકને રૂપે હતા, પછી તમે ઓઘડ સ્વરૂપે થયા અને પછી તમે નાથ સ્વરૂપ એટલે કે કહેવાય કે દર્શનિક સાધુ થયા.
હા હા હા, દર્શન હતું.
એટલે તમે કહો ને તો તમારા આપણે પહેલાંથી હું ઘણા સમયથી ઓળખું છું, ઘણા બાપુને ઓળખતા છે અને બાપુ સેવા મંદિરે સારી સેવા કરે છે. અને પૂનમને અહીંયા કહેવાય કે ગિરનારમાં જે પણ આમ નીકળે બધાને દર્શન કરાવતા કરતા અને આનંદ કરતા કરતા બાપુની મોજમાં જતા હોય.
હા,
બાપુ કેટલા આમ ગિરનાર તો તમે આટલા વર્ષોથી આવો છો, તમે ગિરનાર પાસે રહીને એવું હું તમે અનુભૂતિ મેળવી કે તમને દર મહિને એ પૂનમ થાય એટલે ખેંચી લે, એનું કારણ શું?
એ આપણે અંદર ભાવ જોઈએ.
હા, ભાવ તો ભાવ એ બાપુ ઉત્પન્ન થાય.
એ ભાવ ઉત્પન્ન થાય નહીં, ભાવ આપણે અંદર પેલા આપણે ઉત્પન્ન કરવો પડે.
હા, એ છે આપણી પાસે.
પેલા આપણે જો ગિરનારી મહારાજને તો છે જ.
હા બાપુ, હા હા બાપુ, હા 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 બાપુ,
તમે અહીંયા આવો છો કે હું આવું છું, હું અથવા વિડીયો ઉતારવા આવું છું અથવા દત્ત ભગવાનના દર્શન કરવા આવું છું, ગમે એ વસ્તુ આપણી અંદર પેલા તો ભાવ હોવો જોઈએ.
હા, ભાવ વગર કાંઈ ન થાય.
અંદર આપણે એમ લાગણી થાય ને ખેંચાણ થાય, શું કરો આપણે જે વસ્તુ ભાવ થાય ને એથી 3 ગણો ભાવ એને થાય દત્ત ભગવાન.
હા, સાચી વાત છે. હા,
એ કે આ આને મારી જરૂર છે એટલે આને ખેંચીને લઈ આવું.
સાચી વાત છે. એટલે એ ખેંચાણના તાતણે જ આપણે અત્યારે ભેગા રહ્યા છીએ.
એ રોજ ભેગા થાય, ભેગા થાય નહીં
અત્યારે કહું કેટલા વર્ષોથી આપણે ગિરનાર આવીએ છીએ, તમને ખબર, હું આવું છું, તમે આવો છો, કોઈ દી નહીં, બહુ ઓછા.
તો આપણે ગિરનારમાં ક્યારે ભેગા થયા?
આજથી કહું તો હા, પેલા રાતના બાપુ, રાતનું પૂનમનું મહત્વ શું છે, દિવસનું શું છે?
હું રાતના જ પૂનમ ભરું. હું રાતનું પૂનમનું ભજન જ છે, બીજું કાંઈ નથી. આપણે નજારો નથી કોઈ.
હમ
રાતના અમે જો પૂનમ ભરવા આવતા ને, મારા હાથમાં ક્યારેક બેરખો હોય ક્યારેક ન હોય, બરાબર, ગમે વસ્તુ, પણ મારા ભજન જ હોય.
હમ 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 હમ
ભજન અને પગથિયે પગથિયે જે ગુરુજી મંત્ર આપ્યો ને, ગુરુ મંત્રનું ભજન અને ગુરુદત્ત મહારાજનું ભજન.
હા, વાહ વાહ ભાઈ વાહ, એ ભજન સાચું છે.
જે અમે નાથજી છીએ, જે એમાં ગુરુ પરંપરામાં જે આ નાથ પરંપરામાં જે ગુરુ મંત્ર આવે છે ને, એ અમને જે મંત્ર આપે એ મંત્રથી અમે ભ્રમણ કરતા કરતા પગથિયે પગથિયે હાલીએ.
હા, હમ, હા હા,
અને ઘણી વખતે અમે જૂની સીડીએથી ને પણ અમે આવેલા છે. ઘણી પૂનમ આ જૂની સીડીએથી રાતના અમુક અમુક ચડેલા છે.
ચડવાનું જૂની સીડી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, એ બધા અનુભવ રાતે થાય ખરા એમ.
એમાં જો દીપડા હોય, જૂની સીડીએ જો દીપડા, આ દીપડા હોય, પછી એવા જનાવર હોય અચાનક આવી જાય, નાગ નાગ વીછી.
હા, અચાનક આવી જાય, નાગ હોય, વીછી હોય, વધારે હોય, વધારે હોય.
ચોમાસામાં એ વધારે થાય. ચોમાસામાં એ અમે જે પૂનમ વળતર અમને શું છે,
પણ એ વસ્તુ કેવી, દર્શન કરવા આવતા હોય એવું હોય ને.
એ આપણા દર્શન, આપણે એના દર્શન કરીએ તો જ એના આપણે મોટા થાય.
સાચી વાત છે, સાચી વાત છે.
પછી
એ ભગત છે ને, આપણે ભગતમાં છે એટલે હું છે, ગિરનારીના સાનિધ્યમાં બધા હરખા છે. એ એની યાત્રા કરતા હોય ને આપણે આપણી યાત્રા કરતા હોય.
આપણે આપણી યાત્રા કરીએ, એની યાત્રા બરોબર ને આપણે આપણી યાત્રા બરોબર.
વાહ ભાઈ વાહ.
એટલે આપણે જો પૂનમ જે વસ્તુ તમે ભરો કે હું ભરું, કોઈ પણ પૂનમ ભરે, તો પૂનમ ભરવાનું મહત્વ શું છે કે ભાઈ આપણે પગયાત્રા જે વસ્તુ પૂનમ યાત્રા છે ને, પગયાત્રા હું રોકપેરમાં 18-19 વર્ષ અટાણે હું પગયાત્રા આવું છું.
હમ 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 હમ
પણ હમણાં લગભગ 6 મહિના થા, 6 મહિના થા હું રોકપેરમાં યાત્રા કરું છું.
હમ હમ ખાલી જવામાં, ચડતી વખતે નહીં.
એ જાવકમાં એક ચડતી વખતે નહીં, ક્યારેક એવું સમય બચાવવા માટે ત્યાં એ અમારે અહીંયા પહોંચવાનું હોય કે અથવા અમારે કાર્યક્રમ હોય રેગ્યુલર નહીં.
વાહ ભાઈ વાહ. એ સમય બચાવવા માટે કે આપણું, હા, સાંજે, હા ત્યારે, બાકી આમ રેગ્યુલર નહીં એમ.
એ જે વસ્તુ તમે પૂનમ ભરો એનું મહત્વનું છે પગયાત્રા.
હમ
પગયાત્રાથી એકેય તમે જે વસ્તુ તીર્થધામની યાત્રા કરો ને, જે વસ્તુ પગયાત્રા તમે કરો ને, એ
એ આપણે આખા માહોલની અંદર આપણે આખા જોડાણ થઈ જાય આપણું.
જોડાણ થઈ જાય.
અને આપણે ગાડીમાં જતા હોય, ટ્રેનમાં જતા હોય, પ્લેનમાં જતા હોય, આપણું જોડાણ ન થાય. જ્યાં લગીન જમીન આમ કહેવાય ને ટચ ન થાય ને ત્યાં લગીન જોડાણ ન થાય.
જોડાણ ન
તમે બૂટ પહેરીને કર્યું ને તો આ જોડાણ ન થાય.
જોડાણ ના થાય. હું જો અત્યારે ઉઘાડા પગે જાઉં છું.
હા, એ મને ખબર ને બાપુ, યાત્રા હંમેશા ઉઘાડ પગે જ કરવાની હોય, પણ અમારે શું છે પાછું અમારા ધંધા એવા રહ્યા આડાવડા ગમે ત્યાં જતા હોય એટલે સેફટી માટે અમારે પહેરવા પડે.
પછી ક્યારેક ક્યારેક અત્યારે તો આપણે શું છે, ત્યાં હું એ સમયમાં ચલમ ને એવું બધું પીતો, બરાબર.
હા હા હા.
અમે પૂનમ ભરવા તમે આવતા પણ ચલમ અમે એટલી બહુ પીતા.
હમ હમ
ક્યારેક ક્યારેક ચલમ એટલી પીવાય જાય ને, તમે દત્ત ભગવાન ઓલો આપણે ગેટ કમડંગનો ગેટ કેવો રહ્યો, ગેટ પછી આપને એમ જ થઈ ગયું કે આ એને પડી જાય ને કાંઈથી પાછા વળી જાય.
હમ કમંડળ કોણ? દદ્વાર. હા, એટલે ટૂંકમાં એવી બધી વ્યસનથી આપણે ટૂંકમાં દૂર કરાવ.
વ્યસનથી આપને એવું થયું, એ વ્યસનથી દૂર કરાવે નહીં, કે આપને એવું થયું કે ભાઈ આ વસ્તુ વ્યસન કરીને આપણે દત્ત ભગવાને જાય, ચલમ પીને આપણે જાય છે.
ન જાય. હા, જાય ઓકે છે.
હવે એ કઈ ખરાબ વસ્તુ નથી, એ જડીબુટી જ છે. તે આપણે નશામાં જાય ત્યારે મને એટલો નશો ચડી ગયો ને તો મારે બે પગથિયા ચડાય એમ નહોતું.
હમ ઓહો.
ત્યારે પાણીની બોટલ હતી, મેં કીધું હાલો પાણીની બોટલ મોટું બોટું ધોઈ નાખી, મોટું બોટું ધોઈને દત્ત ભગવાનને આદેશ કર્યો, હે ગુરુદત્ત મહારાજ, હજી એટલા સમય ત્યાં પૂનમ ભરવા ત્યાંથી હું પાછો વળી જાઉં.
હમ વાહ વાહ ભાઈ વાહ.
ખાલી મોઢું ધોઈ નાખ્યું ને, ખાલી 1 2 3 મંત્ર બોલ્યો ને સીધા દત્ત ભગવાન દર્શન કરીને પાછો ઉતરી ગયો.
આ બધી છે. હા, વાહ ભાઈ વાહ.
કીધું ને આપણે ગિરનારમાં આવીએ છીએ, પૂનમ ભરવા આવી, પેલા વસ્તુ આપણે એ અલગ હતી.
હા,
અત્યારે આપણે સોશિયલ મીડિયા જોડાણ અને આપણે સ્પેશિયલ આનંદથી ભજન કરી જાય ને અને ભાવ હા વ્યસન જે વસ્તુ તમે બધા વ્યસનથી મુક્ત રહ્યો ને, એટલા બધા સારું કહેવાય.
ખાલી ભાવ ભજન ને ભક્તિ, અને આપણે જે કામ કરીએ છીએ. એટલે બાપુએ ચલમ મૂકી દીધી છે. એટલે આ પેલા બાપુ જૂનો અનુભવ કે છે, સાચી અને પાછા આમાં શું થાય બાપુ, લોકો આમાં ઊંધું, બાપુ ચલમ પીને જાય છે.
આ મારો જૂનો અનુભવ હતો આ ચલમનો. નહીં નહીં, જે વસ્તુ મારો ખુદનો અનુભવ, ચલમ હું પેલા પીતો, અત્યારે હાવ હાવ બંધ કરી.
હા હા હા, અત્યારે ખાલી ભક્તિ ને ભજન, બીજું કાંઈ નહીં.
હા, ભાવ અને ભજન, બીજું કાંઈ નહીં.
હા, અને સોશિયલ મીડિયાનું માધ્યમ છે, એટલે અમે અમારા બેનું કામ એવું છે, બાપુનું કામ એની રીતે કરે છે, હું મારી રીતે કરું છું.
ભક્ત
ઘણા બધા લોકો ગિરનારના વિડીયો બનાવે છે.
વિડીયો બનાવે છે
શું કામ કે લોકોને ગિરનાર પ્રત્યે ખબર પડે, ગિરનાર શું છે, ગિરનાર સંસ્કૃતિ શું છે, આ ભજન શું છે. એ બાપુ એની રીતે બહુ સરસ વિડીયો બનાવે છે. ક્યારેક આ instagramમાં નારાયણનાથ બાપુ, યોગી શ્રી નારાયણ બાપુ instagram page છે, અને ફેસબુકમાં બાપુ શું નામ છે?
એ નારાયણનાથ બાપુ જ છે.
ફેસબુકમાં એ નામથી છે ને, યુટ્યુબમાં ગણો તો આપણે, હા, એટલે એમાં એ માતાજીના તાવા થતા હોય કે લાઈવ કોઈ ઇવેન્ટ હોય, તહેવારો હોય, હમણાં કાંઈક માતાજીને કાંઈક ઓલું બનાવ્યા હતા, બહુ મસ્ત વિડીયો તમારો હેલો થઈ.
મેલડી સરકાર પ્લાસવા છે આપણે યુટ્યુબમાં મેલડી સરકાર. હા,
એટલે એવું બાપુ ખૂબ સારું કાર્ય કરે છે. એટલે અમારું કામ એવું છે કે ગિરનારને વધુ લોકો સુધી પહોંચે.
બધા બધા દર્શન કરે અને બધા સુધી જો ક્યાંય ક્યાંય વિડીયો આપણે ગિરનારના વિડીયો પહોંચે અને બધા આપણા ઘરે બેઠા પણ ગિરનાર મહારાજના દર્શન કરી શકે.
હા, સાચી વાત છે. હા, નથી ભોગી શકવાના આપણે.
બધા તો અહીંયા નથી પહોંચી શકવાના. જો મહારાષ્ટ્ર, પુણે, ક્યાંય ક્યાંયના વિડીયો આપણે ક્યાં ક્યાં વિડીયો પહોંચે છે.
હા, આપણે જે અનુભૂતિ કરી છે ને, એ આપણે અનુભૂતિ તો આપણે કરી છે, એ એમાંથી 1% ખાલી લોકો જોઈને એટલો આનંદ કરતા હોય તો આપણે કેટલો આનંદ કરતા છે.
કરે કરે છે, કરે છે, કરતા હોય ને કરે છે.
હા, સાચી વાત છે.
અટાણે હાલમાં કરે છે, એનો બધાનો ભાવ હોય, સમજાણું?
હા, સાચી વાત છે. એ ભાવને કારણે જ આપણે આનંદમાં રહી છે.
એ ભાવને કારણે જ આપણે આનંદમાં થઈ. તો જ આપણે એમ થાય ને કે આ બધાનો ભાવ છે તો આપણે બધી વસ્તુ આપણે મૂકીએ.
હા હા, સાચી વાત છે બાપુ. એવું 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 ઘણે આ તો હું છે, હું બધા સાધુને પૂછું છું એટલે તમને મને પૂછવાનો મજા આવે કે ગિરનારમાં એવું કહેવાય છે કે ગુફાઓમાં કોઈ સંત બેઠા હોય, ભજન કરતા હોય, તો એવો કોઈ તમારો એવો અનુભવ ખરા કે તમે આમ કોઈ દી એવું ગિરનાર યાત્રા કરતા હોય, અડધી રાતે ગયા હોય, ક્યારેક કોઈ એવું કૂતરા સ્વરૂપે તમારી હારે થઈ ગયું હોય, ક્યારેક કોઈ નાગ સ્વરૂપે તમને રસ્તા રોકી દીધા હોય પછી તમે રસ્તો બંધ કરીને બીજા રસ્તેથી ગયા હોય, ક્યારેક એવું થયું હોય કે કંઈક પ્રકાશ રૂપે તમારી સામે થઈ ગયું હોય, એવો કોઈ ચમત્કારિક અનુભવ ખરા?
હા, એ જૂની સીડીમાં લગભગ મને 4-5 વાર થઈ ગયું.
હા, એવું શું થયું હતું બાપુ? ખાલી થોડુંક લોકોને આમ ખબર પડે કે ગિરનાર શું છે આપણે.
જૂની સીડીમાં આપણે એવા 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 જૂની સીડીએ તમે જો, આ નવી સીડીએ તો હું ઘણી પૂનમ ભર્યો, પણ જૂની સીડીએ જો મેં પૂનમ ભરી હોય ને લગભગ 15-17 પૂનમ ભરેલી. કેટલી તો જૂની સીડીએ પૂનમ હું ભરતો, પણ હું રાતની પૂનમ ભરતો, દિવસની નહીં. જે આપણે મોબાઈલનો કોઈ યુઝ નહીં, તો આપણે મોબાઈલના વિડીયો તે આ વિડીયો આપણે ઉતારતા જ નહીં.
નહોતો લાઇટ બાઇટ કાંઈ નહીં. હા હા, કાંઈ નહીં, કાંઈ નહીં.
તે જૂની સીડીનો તો આપણે અનુભવ એ કહી કે આપણે ત્યાંથી આપણે ચડવાનું ચાલુ કરીએ ને, તે તમે કહો ને ઓલું મારું ફેવરેટ જગ્યા છે ખૂણો, તે એ પથરાની આગળ તમે જાઓ ને એટલે પછી વાઘવાળા ખાંચો આવે, એ ખાંચો આવે, ત્યાં ખાંચા પાસે તમે જાઓ ને એટલે મને અહીંયાથી 1 થી 2 વાર સાધુના દર્શન થયા.
હમ હમ હા હા હા, ખૂણો, હા, પથરો, હા હા, ખાંચો આવે, આખો આમ ખાંચો આવે. શું વાત છે?
હા, એકલા બેઠા હોય.
એકલા બેઠા હોય?
હા, 2 થી 3 વાર,
નહીં બોલ ચાલ નહીં કાંઈ, ખાલી દર્શન જ, બીજું કાંઈ નહીં.
કાંઈ નહીં, ખાલી દર્શન જ, કાંઈ નહીં.
વાહ ભાઈ વાહ. એટલે આમાં
એના લગભગ 3.5-4 વર્ષ ચાલજો
મેં બાપુ છે ને,
ના એ વસ્તુ એ વિડીયો મેં બોલીને મૂક્યો નથી કે આપણે એ વિડીયો
ના ના આપણે વધારે નહીં, લોકોને ખબર પડે કે આવું હોતે થાય. પણ મેં શું કીધું?
મેં જૂની સીડીમાં અનુભૂતિ જે આપણે દર્શનની છે ને, જૂની સીડી દર્શનની જે વસ્તુ તમારે બધું જે વસ્તુ પડ્યું હોય ને બધું જૂની સીડીમાં જ પડ્યું હોય.
હમ હા હા, સાચી વાત છે. કેમ કે મૂળ જે કહેવાય કે એ સીડી.
જેની સીડીએ તમને અથવા તમે 10-12 પૂનમ તમે ભરો ને, કેટલી 12 પૂનમ, 12 પૂનમ પૂરી થઈ જાય ને એટલે તમને આ દર્શન થાય ને થાય.
હમ હમ એક
એ સાચા મનથી તન મનથી ભાવથી તમે પૂનમ ભરો ને, હા, અને તમને સાધુ રૂપે અથવા વાઘ રૂપે સિંહ રૂપે તમને દર્શન 101.
હા, પૂનમ ભરતા હોય તો કોઈ બી સ્વરૂપે ત્યારે તમે કદાચ ઓળખો ન ઓળખો એવું બની શકે,
ના મને તો ખ્યાલ છે, મને તો આપણા પણ જો મારી વાત સાંભળો, જે દર્શન દે પણ એ સામે જોવે ને કે આ જીરવી હકશે નહીં જીરવી હકે, એ પાત્રતા વગર પાત્રતા વગર એને ખબર આ એને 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 ખબર જ છે કે ભાઈ આપણે બી જવાનું.
પણ પાત્રતા જોઈને બાપુ. હા હમ હમ સાચી વાત છે. એ પાત્રતા વગર નકામું, નકામું. ખબર પડવી છે ને કે આ શું છે. હા, ઘણા તો બી જાય. હા
હું તો એક બે વાર બી ગયો,
હા હા, અચાનક કોઈક હામું હામું આવે એટલે ખબર પડે ને પછી.
પણ એવું સ્વરૂપ દેખાડવું એટલે તમે વાત માનો ને, સાધુ કઈ એમ તેમ થોડા હતા.
હા, જૂની સીડી કાંઈક તો છે જ બાપુ.
હાડા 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 હાથ પોણા હાથ 7.5 ફૂટની લંબાઈ હતી.
ઓહો ઓહો,
જટા જોઈએ તો એવડી, અને બોડી જોઈએ તો હાવ સિંગલ. હા તમે આમ જોયું તો કાંઈ ઘટે જ નહીં.
બેઠા હતા, હાલતા હતા, શું કરતા હતા?
ના બેઠા હતા ધ્યાન અવસ્થામાં, કાંઈ નહીં, ખાલી દર્શન.
ધ્યાન અવસ્થામાં, નહીં બોલચાલ નહીં કાંઈ, ખાલી દર્શન. વાહ ભાઈ વાહ.
એ દર્શન થયા, આપને અનુભૂતિ થઈ ગઈ ભાઈ. ત્યારનું આપણે એમ જ છે કે ભાઈ પૂનમ ભરવા જાય બેન છુવાળે, અમારે કોઈ લેવા દેવા એવું કોઈ વસ્તુ નહીં.
હા
હું દત્ત ભગવાન પાસે એટલે વર્ષ પૂનમમાં ભરવા આવું કે હું કોઈ વસ્તુ એવું નથી કરતો દત્ત ભગવાન મને આ દઈ દેજો કે મારે આ વસ્તુ જોઈ છે, બરાબર.
હા, સાચી વાત છે. હા, એ બધું એમને પોગાડે દેશ બધું.
હું પૂનમ ભરવાની શરૂઆત કરીને ત્યાં મેં શું માગ્યું?
હા હું હા, ગુરુ માં સાચી વાત, ગુરુ વગર કાંઈ ન થાય, શરૂઆત ગુરુથી થાય.
ગુરુ માગ્યા. હું દત્ત ભગવાન પાસે હું પૂનમ ભરવા આવ્યો ને તે મેં ગુરુ માગ્યા. મેં ગુરુ આ આપણે જોઈ છે, એ ગુરુ આપને આપ્યા, બસ બીજું મારે કાંઈ નથી જોતું.
હમ હા, વાહ, નથી જોતો બાકી.
એ એને મને આપી દીધું, મારે બધું આવી ગયું.
હા, શેરનાથ બાપુ, યોગી શ્રી શેરનાથ બાપુજી.
પીર યોગી શેરનાથજી, પીર યોગી શેરનાથ બાપુ.
હા, એટલે એ આપણા ગુજરાતનો એક ગર્વ કહેવાય.
ના ગુજરાતનો નહીં, આખા ભારતનો કયો ને તોય
હા, એ આખા ભારતનો ગર્વ તો છે જ, પણ એ એમાંય ગુજરાત ને એમાંય જુનાગઢ ને એમાંય પંખીના માળા જેવું ભવનાથ, એ ભવનાથમાં અખંડ સદાવ્રત ચાલુ રહેતું હોય વર્ષોથી.
ભવના વર્ષોથી ત્રિલોકનાથ બાપુ વખતનું હાયલું આવે છે.
હા હા
જે કાંઈ નહોતું ને, જે ઝૂંપડી હતી ને, ઓયડો હતો ને ખાલી ઢારિયા જેવું, ત્યારનું અન્નક્ષેત્ર હાલે છે.
હા, વાહ ભાઈ વાહ.
આજકાલનું નહીં, હવે તો મેલ ને બધું.
ત્યારે ટૂંકમાં કાંઈ નહોતું ત્યારનું ચાલુ છે.
ત્યારનું અમારે કે ભગવાનમાં ભવનાથમાં કાંઈ નહોતું ત્યારે અમારા દાદા ગુરુજી છે ને ત્રિલોકનાથ બાપુ, એને અમારે ભજન અને ભોજન બે જ વસ્તુ.
ત્યારે ભવનાથમાં કાંઈ નહોતું, મને ખબર છે. હમ બે જ વસ્તુ. અને એ વસ્તુ હજી ચાલુ જ છે.
એ અમારે એ વસ્તુ અમારા ગુરુપીર યોગી શેરનાથજી બાપુ એ અટાણે અમારે એક જ પ્રશ્ન ને એક જ જવાબ, ભાઈ ભોજન કરો ભજન, બસ, બીજું કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં,
હા હા, બસ, બીજું કાંઈ નહીં. હા, એને સેવા કરો, બીજું કાંઈ નહીં.
સેવા કરો, બીજું કાંઈ નહીં.
પતા નહીં કિસ રૂપ માં કે દત્ત મહારાજ આ જાય.
કિસ દત્તાત્રેય ભગવાન આવે, તમારો સાચો મનનો ભાવ હોય, તમને પથ્થરમાં પણ દેખાય.
મને કે આવે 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 આવે, થઈ જશે ગમે રૂપમાં આવે. હા, દેખાય
આ તો દેખાયેલા છે પથ્થરમાં.
અહીંયા છે છે છે, પથ્થરમાં દેખાય. સાચી વાત છે. એ ભાવ વગર નકામું બાપુ.
આમ
પેલો તમે જયારે વિડીયો શરૂ થયો ને ત્યારની વસ્તુ, ભાવ વગર બધું નકામું.
મેં પેલા વસ્તુ ભાવ કરી ભાઈ, આપણે જે વસ્તુ એને પ્રત્યે આપણે ભાવ નથી, એને પ્રત્યે આપણે ભાવ નથી તો નકામો ને.
હા, તો એને 0% છે, બધું નકામું.
લોહી ચમક જ છે એક જાતનો, શું છે મેઘના ખેંચે, એના વગર બધું નકામું છે.
હા, મેગ્નેટ છે, આપણે ખેંચે, આ ખેંચે, નકામું નકામું.
એટલે જો આ ગિરનારી મહારાજની તમે બધા પરિક્રમા ઓલા પૂનમ ભરવા આવો તો સાચા તન મન જો ભાવથી જો એની પૂનમ ભરવા આવો અને આ ગિરનારી મહારાજના દત્ત ભગવાનના અને કમડકુંડના અને તમારી મનોકામના જે સત અંદરથી જે વસ્તુ વરાળ જે વસ્તુ નીકળે ને, જે તમારા ભાવથી નીકળે ને, એ વસ્તુ તમારું કામ 101% થાય ને થાય.
બધા કામ પૂરા થાય, નીકળે. હા, એટલે તમારું કામ થાય થાય થાય. સાચી વાત બાપુ. અંતરના ઊંડાણથી જો કરો આકલો તો ઢીંગલો ચિત્રા ગણે એની જેવું છે.
પણ આ તો 33 કરોડ દેવતા બિરાજમાન છે,
33 કોટી દેવતા, નવ નાથ સિદ્ધ ચોર્યાસી, 64 જોગણી, 52 વીર, આ બધાના બેસણ અહીંયા છે.
84 બધા બિરાજમાન છે આમાં. એક ને એમ તો નથી ભાઈ, એક જ દેવ છે
હા, અને પાછું બાપુ આ ગિરનારનું તમે એક વાતાવરણ જોયું? ગિરનાર તમે જોવો ને તો આમ છે ને, આમ કમળ ખીલું હોય ને, એટલે કમળની વચ્ચે આખું દત્ત શિખર છે, એમાં પાછા વચ્ચે વચ બેઠા છે ભમરાની જેમ.
દત્ત શિખર. આપણે વચ્ચે વચ્ચે
એટલે આપણે આપણું કામ ભમરાની જેમ ભમવાનું છે, આનંદ કરવાનો છે, બાકી આમાં કઈ આપણું છે નહીં.
આપણે ભાઈ ને
ગિરનારી બોલાવે, આનંદ કરે. બાપુ વાત કરીને ખૂબ મજા આવી. ગિરનારની આપણે સત્સંગ કર્યો. ભાઈ તમને કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવી રીતે અમે શું છે સંતોના જે પણ રસ્તામાં ગિરનારમાં ભ્રમણ કરતા કરતા જે પણ દર્શન થાય એના અનુભવો હોય એ તમને વિડીયોના માધ્યમથી બતાવતા રહેતા હોય. બાપુ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ, જય ગિરનારી.
અરે અલખ નિરંજન, જય ગિરનારી.